73મો બંધારણીય સુધારાને કઈ અનુસૂચિમાં સમાવવામાં આવ્યો છે? 12મી અનુસૂચિમાં. 18 વિષયો. 73મો બંધારણીય સુધારાને કઈ અનુસૂચિમાં સમાવવામાં આવ્યો છે? 12મી અનુસૂચિમાં. 18 વિષયો. નગર પંચાયત, નગરપાલિકા અને નગર નિગમની ત્રણ પ્રકારની સંસ્થાઓની જોગવાઈ બંધારણની કઈ કલમમાં છે? 243 ક્યુ. નગર પંચાયત, નગરપાલિકા અને નગર નિગમની ત્રણ પ્રકારની સંસ્થાઓની જોગવાઈ બંધારણની કઈ કલમમાં છે? 243 ક્યુ. નગરપાલિકાની પ્રથમ બેઠકની તારીખ કોણ નક્કી કરે છે? જિલ્લા કલેક્ટર. નગરપાલિકાની પ્રથમ બેઠકની તારીખ કોણ નક્કી કરે છે? જિલ્લા કલેક્ટર. નગરપાલિકાની પ્રથમ બેઠકનું અધ્યક્ષ સ્થાન કોણ સંભાળે છે? કલેક્ટર અથવા તેમણે નિમેલ કોઈ અધિકારી. નગરપાલિકાની પ્રથમ બેઠકનું અધ્યક્ષ સ્થાન કોણ સંભાળે છે? કલેક્ટર અથવા તેમણે નિમેલ કોઈ અધિકારી. નગરપાલિકાના પ્રમુખ પોતાનું રાજીનામું કોને સુપ્રત કરે છે? કલેક્ટરને. નગરપાલિકાના પ્રમુખ પોતાનું રાજીનામું કોને સુપ્રત કરે છે? કલેક્ટરને. નગરપાલિકાના પ્રમુખનું રાજીનામું ક્યારથી અમલી બને છે? કલેક્ટર રાજીનામું સ્વીકારી તે તારીખથી અથવા રાજીનામું આપ્યાની તારીખથી 30 દિવસ પૂરા થઈ જશે એમાંથી જે વહેલું હોય તે. નગરપાલિકાના પ્રમુખનું રાજીનામું ક્યારથી અમલી બને છે? કલેક્ટર રાજીનામું સ્વીકારી તે તારીખથી અથવા રાજીનામું આપ્યાની તારીખથી 30 દિવસ પૂરા થઈ જશે એમાંથી જે વહેલું હોય તે. નગરપાલિકાના ઉપપ્રમુખ પોતાનું રાજીનામું ક્યાં આપે છે? નગરપાલિકામાં. નગરપાલિકાના ઉપપ્રમુખ પોતાનું રાજીનામું ક્યાં આપે છે? નગરપાલિકામાં. 74મો સુધારો ક્યારથી અમલી બન્યો છે? 1 જૂન 1993. 74મો સુધારો ક્યારથી અમલી બન્યો છે? 1 જૂન 1993. નગરપાલિકાના પ્રમુખ કે ઉપપ્રમુખ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત લાવવા માટે કેટલા સભ્યોનો ટેકો હોવો જોઈએ? 1/3 અને પસાર કરવા માટે 2/3. નગરપાલિકાના પ્રમુખ કે ઉપપ્રમુખ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત લાવવા માટે કેટલા સભ્યોનો ટેકો હોવો જોઈએ? 1/3 અને પસાર કરવા માટે 2/3. જો નગરપાલિકાના ઉપપ્રમુખ ખાસ બેઠક બોલાવવામાં નિષ્ફળ જાય તો ઉપપ્રમુખે નોટિસ મળ્યાની તારીખથી કેટલા દિવસમાં ખાસ બેઠક બોલાવવી પડે? 30 દિવસમાં. જો નગરપાલિકાના ઉપપ્રમુખ ખાસ બેઠક બોલાવવામાં નિષ્ફળ જાય તો ઉપપ્રમુખે નોટિસ મળ્યાની તારીખથી કેટલા દિવસમાં ખાસ બેઠક બોલાવવી પડે? 30 દિવસમાં. નગરપાલિકામાં સામાન્ય બેઠકના સમય, સ્થળ અને કાર્યસૂચિની યાદી કેટલા દિવસ અગાઉ સદસ્યોને આપવામાં આવે છે? 7 દિવસ અને ખાસ બેઠક હોય તો 3 દિવસ. નગરપાલિકામાં સામાન્ય બેઠકના સમય, સ્થળ અને કાર્યસૂચિની યાદી કેટલા દિવસ અગાઉ સદસ્યોને આપવામાં આવે છે? 7 દિવસ અને ખાસ બેઠક હોય તો 3 દિવસ. 73મો અને 74મો સુધારો કયા રાજ્ય માટે બંધન કરતા નથી? મેઘાલય. 73મો અને 74મો સુધારો કયા રાજ્ય માટે બંધન કરતા નથી? મેઘાલય. નગરપાલિકામાં કેટલી રકમથી વધારાનો ખર્ચો થાય તો ટેન્ડરો મંગાવવા પડે છે? 5000. નગરપાલિકામાં કેટલી રકમથી વધારાનો ખર્ચો થાય તો ટેન્ડરો મંગાવવા પડે છે? 5000. ગુજરાત નગરપાલિકા અધિનિયમની કઈ કલમ મુજબ નગરપાલિકાનો સદસ્ય રાજ્યસેવક ગણાય છે? કલમ 73. ગુજરાત નગરપાલિકા અધિનિયમની કઈ કલમ મુજબ નગરપાલિકાનો સદસ્ય રાજ્યસેવક ગણાય છે? કલમ 73. ગુજરાતને લાગુ પડતો તત્કાલીન Bombay Provincial Municipal Corporation Act ક્યારથી અમલી બન્યો છે? 29 ડિસેમ્બર 1949. ગુજરાતને લાગુ પડતો તત્કાલીન Bombay Provincial Municipal Corporation Act ક્યારથી અમલી બન્યો છે? 29 ડિસેમ્બર 1949.
ગુજરાત સરકારે કયા વર્ષે બોમ્બે પ્રોવિન્શિયલ મ્યુનિસિપલ કોર્પોરેશન એક્ટનું નામ સુધારીને ગુજરાત પ્રોવિન્શિયલ મ્યુનિસિપલ કોર્પોરેશન એક્ટ કર્યું? 2011. ગુજરાત સરકારે કયા વર્ષે બોમ્બે પ્રોવિન્શિયલ મ્યુનિસિપલ કોર્પોરેશન એક્ટનું નામ સુધારીને ગુજરાત પ્રોવિન્શિયલ મ્યુનિસિપલ કોર્પોરેશન એક્ટ કર્યું? 2011. કોર્પોરેશનની સભા મોકૂફી ઓછામાં ઓછા કેટલા દિવસ કરતાં ઓછા સમયની ન હોવી જોઈએ? 2 દિવસ. કોર્પોરેશનની સભા મોકૂફી ઓછામાં ઓછા કેટલા દિવસ કરતાં ઓછા સમયની ન હોવી જોઈએ? 2 દિવસ. અમદાવાદ મહાનગરપાલિકાના પ્રથમ મેયર કોણ હતા? ચિનુભાઈ શેઠ. અમદાવાદ મહાનગરપાલિકાના પ્રથમ મેયર કોણ હતા? ચિનુભાઈ શેઠ. અમદાવાદ મહાનગરપાલિકાના પ્રથમ મહિલા મેયર કોણ હતા? ભાવનાબહેન દવે. અમદાવાદ મહાનગરપાલિકાના પ્રથમ મહિલા મેયર કોણ હતા? ભાવનાબહેન દવે. અમદાવાદ મહાનગરપાલિકાની સ્થાપના ક્યારે થઈ હતી? 1 જુલાઈ 1950. અમદાવાદ મહાનગરપાલિકાની સ્થાપના ક્યારે થઈ હતી? 1 જુલાઈ 1950. મહાનગરપાલિકાઓમાં આવેલી પ્રાથમિક શાળાઓનો વહીવટ કયા અધિનિયમ હેઠળ કરવામાં આવે છે? મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947. મહાનગરપાલિકાઓમાં આવેલી પ્રાથમિક શાળાઓનો વહીવટ કયા અધિનિયમ હેઠળ કરવામાં આવે છે? મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947. મહાનગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો કયા નામે ઓળખાય છે? કાઉન્સિલર. મહાનગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો કયા નામે ઓળખાય છે? કાઉન્સિલર. મહાનગરપાલિકાના કાઉન્સિલરોની મુદત કેટલા વર્ષની હોય છે? મહાનગરપાલિકા જેટલી જ. મહાનગરપાલિકાના કાઉન્સિલરોની મુદત કેટલા વર્ષની હોય છે? મહાનગરપાલિકા જેટલી જ. મહાનગરપાલિકાનું મુદત પહેલા વિસર્જન થાય તો કેટલા સમયમાં ચૂંટણી કરાવવી પડે છે? 6 મહિનામાં. મહાનગરપાલિકાનું મુદત પહેલા વિસર્જન થાય તો કેટલા સમયમાં ચૂંટણી કરાવવી પડે છે? 6 મહિનામાં. કોઈપણ કાઉન્સિલર પોતાનું રાજીનામું કોને સુપ્રત કરે છે? મ્યુનિસિપલ કમિશનરને. કોઈપણ કાઉન્સિલર પોતાનું રાજીનામું કોને સુપ્રત કરે છે? મ્યુનિસિપલ કમિશનરને. મ્યુનિસિપલ કાઉન્સિલર તરીકે ચૂંટાવા માટે લઘુત્તમ ઉંમર કેટલા વર્ષની હોય? 21 વર્ષ. મ્યુનિસિપલ કાઉન્સિલર તરીકે ચૂંટાવા માટે લઘુત્તમ ઉંમર કેટલા વર્ષની હોય? 21 વર્ષ. કોર્પોરેશનની બેઠકમાં સતત કેટલા સમય સુધી ગેરહાજર રહેનાર કાઉન્સિલર તરીકે હોદ્દો ધરાવતો બંધ થાય? 6 મહિના. કોર્પોરેશનની બેઠકમાં સતત કેટલા સમય સુધી ગેરહાજર રહેનાર કાઉન્સિલર તરીકે હોદ્દો ધરાવતો બંધ થાય છે? 6 મહિના. કેટલા કાઉન્સિલરોની ભલામણ હોય તો કસૂરવાર કાઉન્સિલરને રાજ્ય સરકાર દૂર કરી શકે? પોણું. કેટલા કાઉન્સિલરોની ભલામણ હોય તો કસૂરવાર કાઉન્સિલરને રાજ્ય સરકાર દૂર કરી શકે? પોણું. મહાનગરપાલિકાના નાયબ મેયરનો કાર્યકાળ કેટલો હોય છે? 1 વર્ષ. મહાનગરપાલિકાના નાયબ મેયરનો કાર્યકાળ કેટલો હોય છે? 1 વર્ષ. મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષનો કાર્યકાળ કેટલો હોય છે? 1 વર્ષ. મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષનો કાર્યકાળ કેટલો હોય છે? 1 વર્ષ. કેટલા સમયથી સ્થાયી સમિતિની બેઠકમાં સતત ગેરહાજર રહેનાર કાઉન્સિલર સ્થાયી સમિતિનું સભ્યપદ ગુમાવશે? 4 મહિના. કેટલા સમયથી સ્થાયી સમિતિની બેઠકમાં સતત ગેરહાજર રહેનાર કાઉન્સિલર સ્થાયી સમિતિનું સભ્યપદ ગુમાવશે? 4 મહિના. વાહન વ્યવહાર સમિતિમાં કોણ હોદ્દાની રૂએ સભ્ય બને છે? સ્થાયી સમિતિના અધ્યક્ષ. વાહન વ્યવહાર સમિતિમાં કોણ હોદ્દાની રૂએ સભ્ય બને છે? સ્થાયી સમિતિના અધ્યક્ષ. વોર્ડ સમિતિમાં અધ્યક્ષનો કાર્યકાળ કેટલો હોય છે? 1 વર્ષ. વોર્ડ સમિતિમાં અધ્યક્ષનો કાર્યકાળ કેટલો હોય છે? 1 વર્ષ.
સામાન્ય રીતે વિકાસ કમિશનરની નિમણૂક કેટલા સમય માટે કરવામાં આવે છે? 3 વર્ષ. સામાન્ય રીતે વિકાસ કમિશનરની નિમણૂક કેટલા સમય માટે કરવામાં આવે છે? 3 વર્ષ. સ્થાયી સમિતિની બેઠક ક્યારે મળે છે? અઠવાડિયામાં એકવાર. સ્થાયી સમિતિની બેઠક ક્યારે મળે છે? અઠવાડિયામાં એકવાર. દરેક સ્થાયી સમિતિની પ્રથમ બેઠકની તારીખ અને સમય કોણ નક્કી કરે છે? Municipal commissioner. દરેક સ્થાયી સમિતિની પ્રથમ બેઠકની તારીખ અને સમય કોણ નક્કી કરે છે? Municipal commissioner. કોર્પોરેશનની દર મહિને ભરાતી અસાધારણ બેઠક સામાન્ય રીતે મહિનાની કઈ તારીખ પહેલા ભરાવી જોઈએ? 20 તારીખ પહેલા. કોર્પોરેશનની દર મહિને ભરાતી અસાધારણ બેઠક સામાન્ય રીતે મહિનાની કઈ તારીખ પહેલા ભરાવી જોઈએ? 20 તારીખ પહેલા. કાઉન્સિલરોના કેટલા સભ્યોની લેખિત માંગણી હોય તો કોર્પોરેશનની ખાસ બેઠક બોલાવવી પડે? 5 કાઉન્સિલરો અથવા 4 સ્થાયી સમિતિના સભ્યો. કાઉન્સિલરોના કેટલા સભ્યોની લેખિત માંગણી હોય તો કોર્પોરેશનની ખાસ બેઠક બોલાવવી પડે? 5 કાઉન્સિલરો અથવા 4 સ્થાયી સમિતિના સભ્યો. કોર્પોરેશનની બેઠકમાં કોરમ માટે કેટલા કાઉન્સિલરોની હાજરી જરૂરી છે? 1/3. કોર્પોરેશનની બેઠકમાં કોરમ માટે કેટલા કાઉન્સિલરોની હાજરી જરૂરી છે? 1/3. કોર્પોરેશનની બેઠકમાં પ્રશ્ન પૂછવા માટે કાઉન્સિલરે ઓછામાં ઓછા કેટલા દિવસ પહેલાં લેખિત નોટિસ મ્યુનિસિપલ સેક્રેટરીને આપવાની હોય છે? 7 દિવસ. કોર્પોરેશનની બેઠકમાં પ્રશ્ન પૂછવા માટે કાઉન્સિલરે ઓછામાં ઓછા કેટલા દિવસ પહેલાં લેખિત નોટિસ મ્યુનિસિપલ સેક્રેટરીને આપવાની હોય છે? 7 દિવસ. જિલ્લા પંચાયતની શિક્ષણ સમિતિમાં કેટલા આમંત્રિત સદસ્યોની નિમણૂક કરાય છે? 2. જિલ્લા પંચાયતની શિક્ષણ સમિતિમાં કેટલા આમંત્રિત સદસ્યોની નિમણૂક કરાય છે? 2. ગ્રામ પંચાયતનો કોઈ સદસ્ય બિનહરીફ ચૂંટાય તો તે ક્યારથી પંચાયતના સદસ્ય ગણાય છે? ગ્રામ પંચાયતની પ્રથમ બેઠક મળે ત્યારથી. ગ્રામ પંચાયતનો કોઈ સદસ્ય બિનહરીફ ચૂંટાય તો તે ક્યારથી પંચાયતના સદસ્ય ગણાય છે? ગ્રામ પંચાયતની પ્રથમ બેઠક મળે ત્યારથી. ગ્રામ પંચાયતની મતદાર યાદી માંગ રહેલી ભૂલ સુધારવાની અરજી કોને કરવાની હોય છે? મામલતદાર. ગ્રામ પંચાયતની મતદાર યાદી માંગ રહેલી ભૂલ સુધારવાની અરજી કોને કરવાની હોય છે? મામલતદાર. ગામના વિકાસ કાર્યોમાં નીતિ વિષયક નિર્ણય કરવાની સત્તા કોની પાસે છે? પંચાયતના સદસ્ય પાસે. ગામના વિકાસ કાર્યોમાં નીતિ વિષયક નિર્ણય કરવાની સત્તા કોની પાસે છે? પંચાયતના સદસ્ય પાસે. ચૂંટણી પૂરી થયા પછી તાલુકા અને જિલ્લા પંચાયતના ઉમેદવારોએ કેટલા દિવસમાં ચૂંટણી ખર્ચના હિસાબો કલેક્ટરને મોકલી આપવાના હોય છે? 30 દિવસમાં. ચૂંટણી પૂરી થયા પછી તાલુકા અને જિલ્લા પંચાયતના ઉમેદવારોએ કેટલા દિવસમાં ચૂંટણી ખર્ચના હિસાબો કલેક્ટરને મોકલી આપવાના હોય છે? 30 દિવસમાં. જિલ્લા પંચાયત નિધિમાંથી નાણાં ઉપાડવાનો અને ખર્ચવાનો અધિકાર કોને છે? જિલ્લા વિકાસ અધિકારીને. જિલ્લા પંચાયત નિધિમાંથી નાણાં ઉપાડવાનો અને ખર્ચવાનો અધિકાર કોને છે? જિલ્લા વિકાસ અધિકારીને. પંચાયતમાં જ્યારે સદસ્ય રાજીનામું આપે છે તો પાછું ખેંચી શકે કે નહીં? જિલ્લા ના ખેંચી શકે. પંચાયતમાં જ્યારે સદસ્ય રાજીનામું આપે છે તો પાછું ખેંચી શકે કે નહીં? ના ખેંચી શકે. જિલ્લા પંચાયતના પ્રમુખને કોણ સસ્પેન્ડ કરી શકે છે? વિકાસ કમિશનર. જિલ્લા પંચાયતના પ્રમુખને કોણ સસ્પેન્ડ કરી શકે છે? વિકાસ કમિશનર. ફરજ બજાવવામાં જિલ્લા પંચાયત કસૂર કરે તો તેની સામે પગલાં ભરવાની સત્તા કોને છે? વિકાસ કમિશનર. ફરજ બજાવવામાં જિલ્લા પંચાયત કસૂર કરે તો તેની સામે પગલાં ભરવાની સત્તા કોને છે? વિકાસ કમિશનર.
જિલ્લા પંચાયતને કરવામાં આવતી અપીલ કોને સંબોધીને કરવામાં આવે છે? જિલ્લા વિકાસ અધિકારીને. જિલ્લા પંચાયતને કરવામાં આવતી અપીલ કોને સંબોધીને કરવામાં આવે છે? જિલ્લા વિકાસ અધિકારીને. રાજ્ય નાણાપંચ કઈ બાબતો વિશે ભલામણ કરે છે? 1. ગુજરાત રાજ્ય દ્વારા લાદવામાં આવેલા વેરાની ચોખ્ખી આવકમાંથી પંચાયતો અને રાજ્ય વચ્ચે વહેંચણી. 2. રાજ્યના એકત્રિત ભંડોળમાંથી અનુદાન. 3. પંચાયતોની નાણાકીય સ્થિતિ સુધારવા માટેના જરૂરી પગલાં ભરવા. 4. પંચાયતોની સોંપવામાં આવેલા વેરાનો ઉપયોગ. રાજ્ય નાણાપંચ કઈ બાબતો વિશે ભલામણ કરે છે? 1. ગુજરાત રાજ્ય દ્વારા લાદવામાં આવેલા વેરાની ચોખ્ખી આવકમાંથી પંચાયતો અને રાજ્ય વચ્ચે વહેંચણી. 2. રાજ્યના એકત્રિત ભંડોળમાંથી અનુદાન. 3. પંચાયતોની નાણાકીય સ્થિતિ સુધારવા માટેના જરૂરી પગલાં ભરવા. 4. પંચાયતોની સોંપવામાં આવેલા વેરાનો ઉપયોગ. જો 31 માર્ચ સુધીમાં ગ્રામ પંચાયત અંદાજપત્ર મંજૂર ન કરાવે તો શું થાય? સરપંચ બરતરફ થાય અને ગ્રામ પંચાયત પણ બરતરફ થાય. જો 31 માર્ચ સુધીમાં ગ્રામ પંચાયત અંદાજપત્ર મંજૂર ન કરાવે તો શું થાય? સરપંચ બરતરફ થાય અને ગ્રામ પંચાયત પણ બરતરફ થાય. ગ્રામસભામાં ઓછામાં ઓછી કેટલા વ્યક્તિની હાજરી અનિવાર્ય છે? 50. ગ્રામસભામાં ઓછામાં ઓછી કેટલા વ્યક્તિની હાજરી અનિવાર્ય છે? 50. ગ્રામ પંચાયતની સામાજિક ન્યાય સમિતિમાં કોણ સભ્ય બની શકે છે? ગ્રામ પંચાયતના ચૂંટાયેલા સભ્ય, વાલ્મીકી સમુદાયના સભ્ય, અનુસૂચિત જાતિના સભ્ય, અનુસૂચિત જનજાતિના સભ્ય. ગ્રામ પંચાયતની સામાજિક ન્યાય સમિતિમાં કોણ સભ્ય બની શકે છે? ગ્રામ પંચાયતના ચૂંટાયેલા સભ્ય, વાલ્મીકી સમુદાયના સભ્ય, અનુસૂચિત જાતિના સભ્ય, અનુસૂચિત જનજાતિના સભ્ય. રાજ્ય સરકાર ગૌચરની જમીન ઉદ્યોગોને ક્યારે આપી શકે? નિર્ધારિત કરતાં ગૌચર ઓછું હોય તો અને ગ્રામ પંચાયત ઠરાવ કરીને મંજૂરી આપે ત્યારે. રાજ્ય સરકાર ગૌચરની જમીન ઉદ્યોગોને ક્યારે આપી શકે? નિર્ધારિત કરતાં ગૌચર ઓછું હોય તો અને ગ્રામ પંચાયત ઠરાવ કરીને મંજૂરી આપે ત્યારે. ગ્રામ પંચાયતના સભ્ય પોતે તેમનું સભ્યપદ ક્યારે ગુમાવે છે? 4 મહિના સુધી ગેરહાજર રહે ત્યારે. ગ્રામ પંચાયતના સભ્ય પોતે તેમનું સભ્યપદ ક્યારે ગુમાવે છે? 4 મહિના સુધી ગેરહાજર રહે ત્યારે. જિલ્લા આયોજન સમિતિમાં કાયમી આમંત્રિત સભ્યો કોણ હોય? કોઈ નિગમના અધિકારી અને કોઈક બોર્ડ કે સત્તા મંડળના અધિકારી. જિલ્લા આયોજન સમિતિમાં કાયમી આમંત્રિત સભ્યો કોણ હોય? કોઈ નિગમના અધિકારી અને કોઈક બોર્ડ કે સત્તા મંડળના અધિકારી. ગ્રામ પંચાયત સુધારેલું અંદાજપત્ર રજૂ કરી શકે કે નહીં? રજૂ કરી શકે. ગ્રામ પંચાયત સુધારેલું અંદાજપત્ર રજૂ કરી શકે કે નહીં? રજૂ કરી શકે. ગ્રામ પંચાયતની મળેલું દાન આવકવેરામાંથી મુક્ત છે કે નહીં? મુક્ત છે. ગ્રામ પંચાયતની મળેલું દાન આવકવેરામાંથી મુક્ત છે કે મુક્ત છે. મધ્યાહન ભોજન યોજનાની શરૂઆત ક્યારે થઈ હતી? 1995. મધ્યાહન ભોજન યોજનાની શરૂઆત ક્યારે થઈ હતી? 1995. વળતર અંગેના મુદ્દા માટે મ્યુનિસિપલ કોર્પોરેશન અથવા બીજા અધિકારીના હુકમથી નારાજ થયેલ વ્યક્તિ કેટલા સમયમાં અપીલ કરી શકે છે? 30 દિવસમાં. વળતર અંગેના મુદ્દા માટે મ્યુનિસિપલ કોર્પોરેશન અથવા બીજા અધિકારીના હુકમથી નારાજ થયેલ વ્યક્તિ કેટલા સમયમાં અપીલ કરી શકે છે? 30 દિવસમાં. શહેરમાં લાગેલ આગ અંગેનો રિપોર્ટ અગ્નિશામક દળનો હવાલો ધરાવનાર વ્યક્તિએ કેટલા સમયમાં મ્યુનિસિપલ કમિશનરને કરવાની હોય છે? આગ લાગ્યાના દિવસથી મોડામાં મોડા બીજા દિવસે. શહેરમાં લાગેલ આગ અંગેનો રિપોર્ટ અગ્નિશામક દળનો હવાલો ધરાવનાર વ્યક્તિએ કેટલા સમયમાં મ્યુનિસિપલ કમિશનરને કરવાની હોય છે? આગ લાગ્યાના દિવસથી મોડામાં મોડા બીજા દિવસે.
નગરપાલિકાની લેણી રકમ માટે નોંધ બિલ આપ્યા પછી કેટલા દિવસમાં રકમ ભરપાઈ ન થાય તો નગરપાલિકા માગણીની નોટિસ કાઢી શકે છે? 15 દિવસમાં. નગરપાલિકાની લેણી રકમ માટે નોંધ બિલ આપ્યા પછી કેટલા દિવસમાં રકમ ભરપાઈ ન થાય તો નગરપાલિકા માગણીની નોટિસ કાઢી શકે છે? 15 દિવસમાં.